ગેરમાર્ગે જતો ના રહે, ખોટી જગ્યાએ જઈને એને લૂંટવામાં આવે છે, ખોટા ખોટા વૈણા વળાવે, આ કરવું પડશે, તે કરવું પડશે, અને ખોટા ના જવાના માર્ગે ના જતો રહે એની માટે જ પ્રયાસ કરીએ છીએ. બાકી અમે આઠ દસ કલાક નોકરીથી જઈને આવીને અમે થાકી જઈએ છીએ. સમજાય? અમે માણસ જ છીએ ને, અમે ચમત્કારી હોય તો ગાડી લઈને હું કામ નોકરી જઈએ, અહીંથી અલોપ થઈ જાય, ત્યાં નોકરી એ પ્રકટ થઈ જાય. અને પ્રકટ એ હું કામ થવું જોઈએ? હું બીજું જ મારું સ્વરૂપ આ મૂકું ને એ નોકરી કરે ને આ હું બેહી રહું, ના થાય. ખોટી અપેક્ષાઓ મનમાં લઈને આવું છું. જે માણસનો જન્મ થયો ને ત્યારે બધું લખાઈ ગયેલું છે કે આ સમયે આ થશે, આ સમયે આ થશે. બસ એ સમયગાળામાં તમને કેવો સત્પુરુષ મળશે, કોણ તમને પાખંડી મળશે, કોણ તમારા ખીચા કાપી નાખશે, કોણ તમને મદદરૂપ થશે. બસ જીવનમાં આ ગોતવાનું બાકી છે. સમજાય ને? હા, ઘણી જગ્યાએ આપણે જઈએ, આપણને કોક નથી કહેતું, તમને કરવા વાળા ઘરવાળા ઘરવાળા છે, તમને ખવડાવી દેવામાં આવ્યું છે, કાં તો કે તમારા માતાજી મઢમાં નથી, કહેશે નથી કહેતા. પુરુષોમાં ભાઈ અવાજ ના આવતો, માયક તમારી નજીક છે, આ કે ના તો બોલો. હા, અને ના બચાવજો એ જય ગોપાલ કરો, આપણે ક્યાં ટિકિટ લીધેલી છે? આ જો તમને તમારા હાટો નવરાશ ના હોય તો અમારા ગળા બે હાડવા ખોટા. દાદારિયા એ એક એવી અલૌકિક વસ્તુ છે કે એ માણસને કેટલી લાગણી છે, નકર કોઈની આંખની ઓળખાણે નહીં અને કોકની દીકરીની લાજ રાખવા કોઈ પોતાના પ્રાણ આપી દે ખરા? આપે? તો આજ તમે જે કોઈ આયા, હું તો એટલું નોટિસ કરું, કારણ કે મને જેટલું સમજાય છે એટલું તમને સમજાય એવું જરૂરી નથી. પણ આ તમે બધા આયા છો ને, તો તમે આયા નથી, ક્યાંક તમારા મા બાપના, ક્યાંક ગુરુ મહારાજના, કોઈ તમારી ભગવતી કુળદેવીના, કે જે તે મંદિરે તમે જતા છો એના આશીર્વાદ લાગ્યા હોય તો તમે અહીં પહોંચી શકો, બાકી અવાતું નથી.
છેલ્લા પચીસ દિવસથી એવાય હું ભાળું છું કે પચીસ દિવસથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મેળ પડ્યો છે. એને બધી ખબર છે. અને આજ આપણને માણસ છે, માણસ રહ્યો એ બોલાવે તો કદાચ આપણું જાણી પછી આપણને એમ કે મારી પાસે અત્યારે નથી કહીશું, પછી કહીશું, પણ આને બોલાયા છે તો એ તમને ખાલી નહીં મોકલે. આ મારો વિશ્વાસ છે. બસ તમારો વિશ્વાસ કેટલા સમય છે એ એ નક્કી કરશે ત્યારે આપશે. સમજાય છે ને? ભાઈ, પછી આપણે આઠ ચોપડી નપાસ હોય ને આપણે પાંત્રીસ હજાર પગાર જોતો હોય, કોઈ આપે ખરું? એમ આપણી લાયકાત જ ના હોય અને એવું ભગવાન પાસે માંગવા બે તો એ સફળ થાય ખરું? દાણા જોરાઓ થઈ જશે. હા, તો હું કામ અંધશ્રદ્ધામાં જઉં? કોઈ આપણને ઊંચી પદવીની નોકરી આપી દેશે તો એ જ આપણા દાણા હું કામ જોતો હોય? એ જ ના હારી અધિકારી બની ગયો. તમે કહો ફલાણી જગ્યાએ કે બાપુ મારું કામ આટલા પૈસા હલવાના, તો નથી કહેતા કામ થઈ જાય અહીં કેટલા વાપરશો? કહેતા નથી કહેતા? તમારો ધંધો હાલે, મારો કેટલો ભાગ, આવું કહે છે ને? હવે જો એ કામમાં ભાગ માંગવા બેઠો હોય એ આપણી મદદ કરે ખરો?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને હું આશા રાખું છું કે પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા મારો કે દાદાનો કોઈનો હેતુ છે નહીં, તો તમે ખાસ નોંધ લેજો મિત્રો, કેમ કે બહુ સારું એવું પ્રવચન કરે છે અને એ પ્રમાણે આપણે જો જીવીએ તો આપણું જીવન સારું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી આ વીડિયો બનાવું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી બનાવતો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો ને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા વીડિયો તમારા માટે બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને તમારી ગામની આજુબાજુમાં એક સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.